નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે રાત થઈ ગઈ છે ને 9 વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. પણ આજે મારે બહુ જ મોડું થઈ ગયું છે, કારણ કે હું સામાન લેવા ગઈ હતી તો અમારે આટલા ઘર પાસે જે શાકભાજી છે ત્યાં બધી દુકાનો બંધ હતી, એટલે થોડું દૂર લેવા જવું પડ્યું હતું. તો અમે બંને જણા ગયા, મારા હસબન્ડ ને હું, તો ગામમાંથી પછી બધો સામાન લાવ્યા ને એટલે લેટ થઈ ગયું. તો અત્યારે જો અમાસના કારણે દુકાન બંધ હતી અને અત્યારે હું કરું છું ગ્રિલ સેન્ડવીચ. જો તમે, સરસ મજાની સેન્ડવીચ આમાં ચડે છે જો, અને અહીંયા આટલી ચડી ગઈ છે અને અહીંયા બધી જે કાચી છે એને અત્યારે ચોડવવાની છે. અને સરસ મજાનું માખણ છે જે ઘરનું ઓર્ગેનિક, એને લગાવી લગાવીને સેન્ડવીચ બનાવું છું. જો આ સેન્ડવીચ આ મશીનમાંથી નીકળી છે અને બીજી સેન્ડવીચ પણ હવે મૂકી દઈશ. તો હવે અમે લોકો સેન્ડવીચ બનાવીને જમવા માટે બેસી જઈએ. તમે પણ જમી લ્યો, તમને સેન્ડવીચ ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવતા બ્લોગમાં ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.